દર વર્ષ જેમ આ વર્ષે પણ અ, લિંબાયત પોલીસ સ્ટેશનના જે ગણપતિજીના વિસર્જન કરવા માટે પ્રોસેશન છે, આ સમયસર અ, નીકળ્યું નીકળી ગયા છે. આ વિસ્તારના તમામ શાંતિ સમિતિના અ, સભ્યો અને આગેવાનો આ બધા અંબિકા ચાર રસ્તામાં અત્યારે ત- તૈનાત છે. અ, રાત દિવસ સલાબતપુરાના જે આગેવાન અને શાંતિ સમિતિના સભ્યો છે, આ પોલીસ સાથે રહ્યું છે અને તમામ વ્યવસ્થામાં એક સાથે રહીને સાથ સહકાર આપેલ છે. અને અ, લિંબાયત પોલીસ સ્ટેશનના વિસ્તારના જે પબ્લિક નાગરિકો છે, એમના ખૂબ જ સકારાત્મક અ, વલણ જોવામાં આવેલ છે. આ બંદોબસ્ત સારી રીતે થાય અને સાથ સલામતી અને સુરક્ષિત રહે તે માટે અ, સુરત સિટીના ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી અને એસઆરપી અને અન્ય જિલ્લાના ફોર્સ પણ આ વિસ્તારમાં ડિપ્લોય કરવામાં આવેલ છે. જ્યાં જ્યાં ભીડ અ, વધારે પબ્લિક એકઠા થવાની સંભાવના છે, ત્યાં ડ્રોનના માધ્યમથી બાજ નજર રાખવામાં અ, આવે છે અને અત્યાર સુધી સારી રીતે આ બંદોબસ્ત ચાલી રહેલ છે. Thank you.
આજે ગણપતિ ઉત્સવની જેવી રીતે લોકોએ દસ દિવસ સુધી જે ધૂમધામથી સ્થાપના કરી છે, પૂજા અર્ચના કરી છે, આવા વિઘ્નહર્તા ગણેશજીને આજે વિદાય સમારંભ છે. આજે તમે જોઈ રહ્યા છો કે આજે ગણેશ ચૌદસ છે ને અનંત ચૌદસ છે. આજે ગણપતિ દાદાને ભાવભીની આંખથી લોકો, અશ્રુભીની આંખથી લોકો વિદાય આપશે. બધાના ઘરમાં અને પંડાલમાં, ગલીઓમાં, સોસાયટીઓમાં જે ગણપતિ દાદાની દસ દિવસ સુધી એમની સેવા અર્ચના, પૂજા અર્ચના કરી છે, આજે એમણે ભાવભીની આંખથી લોકો વિદાય આપી રહ્યા છે. આજે શાંતિપૂર્ણ વાતાવરણમાં આ લિંબાયત ખાતે જ્યારે ગણેશ ઉત્સવ, ગણેશ વિસર્જનની તૈયારી થઈ રહી છે, આજે જોઈ રહ્યું છે કે દરેક જગ્યા પર શાંતિપૂર્ણ વાતાવરણમાં આજે વિદાય સમારોહ ઉજવી રહ્યા છે.
ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાબતમાં લોકોને શું મેસેજ આપવા માંગો?
ઇકો ફ્રેન્ડલી, આજે જોવો છો તમે કે દરેક લોકો ઇકો ફ્રેન્ડલી તરફ આગળ વધ્યા છે. જ્યારે ગણપતિ દાદાનું જ્યારે સ્થાપના કરે છે ત્યારે પોતાના ઘરમાં અને પંડાલમાં જ્યારે ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવે છે ત્યારે એ ઇકો ફ્રેન્ડલી માટીના ગણપતિ લઈને એ આવે છે અને એમની ઘરના આંગણે જ જ્યારે એમનું વિસર્જન કરતા હોય છે ત્યારે આ એક મેસેજ લોકોમાં જતો હોય કે હવે લોકો દાદાજીને આપના ઘરના આંગણે જ અને પછી એમાં જે માટી વધે એમાંથી એકાદ ઝાડ રોપીને એક મેસેજ આપી રહ્યા છે. આજે લિંબાયતમાંથી ઘણા બધી જગ્યા પર અમે જઈ આવ્યા છે ત્યારે ઘણી બધી જગ્યા પર લોકોએ ઘરના આંગણે જ વિસર્જન કર્યું છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં આ લિંબાયત ખાતે વિસર્જન યાત્રા નીકળી છે.
આજ રોજ અ, ભગવાન ગણપતિજીના જે વિસર્જનનો તહેવાર છે.
જે અનંત ચૌદસ તરીકે પણ ઓળખાય છે. આ તહેવારમાં આજે સુરત શહેરમાં લિંબાયતમાં તહેવાર ખૂબ જ શ્રદ્ધાથી ધાર્મિક ભાવનાઓ વચ્ચે ઉજવાઈ રહ્યો છે. આ તહેવારનું સેલિબ્રેશન કોમી એખલાસ અને શાંતિમય વાતાવરણમાં અત્યારે થઈ રહેલ છે. આ તહેવાર માટે પોલીસ પ્રશાસન દ્વારા યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં સીસીટીવી અને ડ્રોનથી વોચ રાખવામાં આવી રહેલ છે. આ ઉપરાંત ફિક્સ પોઈન્ટ, પેટ્રોલિંગ પોઈન્ટ્સ અને ધાબા પોઈન્ટ્સ પણ છે અને સમગ્ર કાર્યક્રમ સારી રીતના પાર પડે એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે અમે જે મંડળના સભ્યો હોય, સ્થાનિક આગેવાનો હોય, રાજકીય અને ધાર્મિક આગેવાનો છે, તમામના સંકલનમાં છે અને તમામે સાથે રહીને આ શાંતિમય માહોલમાં આ તહેવાર ઉજવાય અને જેમ ગઈકાલે ઈદનો તહેવાર ખૂબ જ સારી રીતના પાર પડેલ, એવી જ રીતના આજે પણ આ તહેવાર સારી રીતના પાર પડે એવું પ્રકારનું આયોજન છે.
કેટલા ગણપતિ નીકળે છે આ અહીંયા?
આ સમગ્ર શહેરમાં આજે ખૂબ જ મોટી સંખ્યામાં ગણપતિજીનું વિસર્જન થનાર છે, જેમાં કેટલાક ગણપતિજીને જે હજીરા અને ડુમસ ખાતે લઈ જવામાં આવે છે અને અમુક જે ગણપતિ છે જે નાના અને માટીના છે એમને કૃત્રિમ તળાવો જે અલગ અલગ જગ્યાએ બનાવવામાં આવે છે ત્યાં વિસર્જન કરવામાં આવે છે. અહીંયા પણ લિંબાયતમાં પણ મોટી સંખ્યામાં ગણપતિજીનું વિસર્જન થનાર છે, જેમાં અત્યારે આજે મદીના મદનપુરા એરિયા છે એની પાછળ સંગમ સંજયનગર સર્કલ અને એ બીજા એરિયા છે, તો આજે મદનપુરામાંથી કમસે કમ બારથી અઢાર જેટલી મૂર્તિઓ અત્યારે જ નીકળનાર છે અને જે બીજા વિસ્તારમાંથી અન્ય મૂર્તિઓ નીકળનાર છે.
હા, મારું નામ કેસરી પીરઝાદા, લિંબાયત સામાજિક અગ્રણી તેમજ શાંતિ સમિતિ લિંબાયત. આજરોજ અહીંયા સંગમ બેન્ડ સર્કલ સુભાષનગર પાસે ગણેશ વિસર્જનની યાત્રા પસાર થઈ રહી છે અને જે યાત્રા છે એમાં કોમી એકતાના ભાઈચારાના માહોલમાં હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ, અમારા સુરત શહેર પ્રમુખ ધનસુખભાઈ, અશોકભાઈ પીપળે, સૈયદ અબ્દુલ રહેમાન બાપુ, નાસિરભાઈ સિમેન્ટવાળા, રફીકભાઈ તેમજ બીજા બધા આગેવાનો અહીંયા સ્વાગત કરીને કોમી એકતા અને ભાઈચારાના સાથે આ જુલુસ સંપન્ન કરવામાં આવેલ છે.
કેટલા ગણપતિ નીકળે છે દર વર્ષે?
આ સુભાષનગરની આ આ સાઈડથી લગભગ સત્તરસો ગણપતિ જે ડિંડોલી તળાવમાં વિસર્જન માટે જવાના છે તે અહીંથી જ પસાર થાય છે મતલબ, અને આ તહેવાર કોમી એકતા ભાઈચારાના માહોલમાં સંપન્ન થયેલ છે.
आज आनंद चौदस के दिन सर्व भारतवासियों को मेरी तरफ से आनंद चौदस की बहुत बहुत मुबारकबाद, बहुत बहुत बधाई हो। कल ईद मिलादुन नबी का पर्व जिस तरीके से शांति और सुकून के साथ में पसार हुआ, वहीवटी तंत्र के तमाम अमले यानी कि तमाम डिपार्टमेंट, पुलिस कमिश्नर से लेकर पुलिस कांस्टेबल तक और कॉरपोरेशन ने जिस साथ सहकार से और ये समाज सेवक शांति समिति के लोगों ने इसको पूरा किया हर्ष आनंद उल्लास के साथ में, आज भी ऊपर वाले की ज़ात से मैं ये उम्मीद करता हूँ और यकीन के साथ ये कहता हूँ कि आज का भी जो पर्व है वो हर हिंदुस्तानी, हिंदुस्तान की छवि जो विविधता के अंदर एकता की दुनिया के अंदर मशहूर है, इसका दर्शन फिर से एक बार दुनिया को करवाएंगे और हिंदुस्तान का नाम चांद और सूरज की तरह दुनिया के अंदर चमकता रखेंगे। और ये जो गणपति विसर्जन का पर्व है, इसको हर्ष, आनंद, उल्लास और कौमी एकता की एक मिसाल बनाकर इस कार्यक्रम को ख़त्म करेंगे, ऐसी मेरी दुआ भी है और मेरा यकीन भी है।
આજે ગણેશ અનંત ચતુર્દશીની તમામ લિંબાયતવાસીઓને, સુરતના નગરવાસીઓને હાર્દિક શુભકામના મોકલું છું. અને આજના આ શુભ પર્વના દિવસે જે દસ દિવસથી આપણે ગણપતિ બાપ્પાની ધૂમધામથી પૂજા અર્ચા કરતા હતા, આ પૂજા અર્ચા કરીને ગણપતિ બાપ્પાને આપણે તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ દ્વારા જે લિંબાયતમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યા છે અને એની સાથે ગણપતિ વિસર્જન, બાપ્પાનું વિસર્જન થાય છે અને એમાં તમામ ઉત્સાહ ભક્તોને જે ઉત્સાહ જોવા મળી રહ્યા છે એ ખૂબ આનંદમય લાગણી છે. અને લિંબાયતમાં પણ ગણેશ ભક્તો દ્વારા ગણપતિ બાપ્પાને શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન કરવામાં આવી રહ્યા છે. અને આજે સ્થળે કે બીજા ઊભા છે ત્યાં હિન્દુ મુસ્લિમ જે કમ્યુનિટી છે એક સાથે બેસીને તમામ લોકો, તમામ ગણેશ ભક્તોને શાંતિપૂર્ણ ગણપતિ બાપ્પાનું વિસર્જન થાય એ માટે બંને કમ્યુનિટી હિન્દુ ભક્તોને, દરેક ગણપતિ ભક્તોને અપીલ કરે છે. અને આ બધું ઉત્સાહપૂર્ણ માહોલમાં દરેક ગણપતિ બાપ્પાના અહીંયાથી પસાર થઈને વિસર્જન કરવામાં આવી રહ્યા છે.
ધનસુખ રાજપૂત, સુરત શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ. આજરોજ સંગમ બેન્ડ સર્કલ પાસે શાંતિ સમિતિ દ્વારા લિંબાયત વિસ્તારમાં જે આ ગણેશ વિસર્જનના પ્રોગ્રામમાં હિન્દુ મુસ્લિમના એકતાના પ્રતીક રૂપે આપણે બધા સબ હું સાથે બધા ભેગા થયા છે. આ જે કામગીરી છે તે ખૂબ પ્રશંસનીય છે, ખૂબ જ આવકારદાયક છે અને આ તબક્કે હું રોકી નથી શકતો મારી જાતને. ગઈકાલે જે હિન્દુ મુસ્લિમ મુસ્લિમના જે પ્રતીકના રૂપે એક સાચો શાંતિનો સંદેશ આપવા માટે જે ઈદે મિલાદનું જુલુસ દિવસ દરમિયાન પ્રોગ્રામ પૂરો કરીને હિન્દુ ભાઈઓ માટે સાંજના સમયમાં રાતના ટાઈમે ગણપતિનો છેલ્લો દિવસ હોય ને એમને દર્શનાર્થીઓને દર્શન કરવા માટે નીકળે, સારી રીતે જઈ શકે અને કોઈ ક્લેશ ના ઊભો થાય, કોઈ કોઈ અણગમતું કોઈ છમકલું ના થાય તે માટેના હિન્દુ મુસ્લિમની એકતાના પ્રતીક રૂપે જે મુસ્લિમ ભાઈઓએ જે પોતાની પહેલ કરી છે તે ખરેખર સરાહનીય છે, આવકારદાયક છે. અને આજે પણ એ જ રૂપે હું જોઈ રહ્યો છું કે ચોક બજારમાં જે રીતે હિન્દુ મુસ્લિમના પ્રતીક રૂપે આજે કમિશનર સાહેબ, અમરીશાનંદજી, તમામ ધાર્મિક હિન્દુ મિલન મંદિરના સાધુ મહાત્માઓ, કદીર પીરઝાદા સાહેબ અને આપણા કોંગ્રેસના તમામ આગેવાનો, હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા થઈને ગણપતિ વિસર્જનને આવકાર આપ્યો અને જે સન્માન કર્યું કમિશનર સાહેબથી માંડીને બધા જે લોકો એક થઈને જે જે શાંતિપૂર્ણ ગણપતિ વિસર્જન થઈ જાય માટેના જે પ્રયાસ થયા તે ખરેખર સરાહનીય છે, આવકારદાયક છે. મુસ્લિમ બિરાદરો પણ ગણપતિ વિસર્જનમાં જે રીતે રંગે ચંગે પોતાની સેવા આપી રહ્યા છે તે ખરેખર આવકારદાયક છે અને ખૂબ ખૂબ પ્રશંસનીય છે. આ શહેરને કાળી ટીલી ના લાગે. લિંબાયતને માટે એમ કહેવાતું હતું કે લિંબાયતનું શું થયું, ગણપતિ વિસર્જન થઈ ગયા કે નહીં, આખા દેશનો જીવ તાળવે રહેતો હતો. આજે એ નથી અને હું એ કુદરતને પ્રાર્થના કરું છું કે એ જ શાંતિ હંમેશા બની રહે, ભાઈચારો બની રહે. એ આજે આજનો મારો આ ગણેશ ચતુર્થીના દિવસે મારે હૃદયપૂર્વક લિંબાયતવાસીઓના હિન્દુ મુસ્લિમ ભાઈઓને મારી શુભકામનાઓ છે.
હું અશોક પિંપલે, સુરત શહેર કોંગ્રેસ કોર કમિટી સભ્ય સભ્ય છું અને આજે લિંબાયત વિસ્તારમાં શાંતિ સમિતિનો જે આ મંડપ છે એમાં ગણેશ વિસર્જનના નિમિત્તે એકત્ર થયા છે, ત્યારે સૌથી પ્રથમ તો હું ધન્યવાદ આપીશ સુરત શહેરની જનતાને, ખાસ કરીને માઇનોરિટીને અને હિન્દુ ભાઈઓને, કે ગઈકાલનો પ્રસંગ પણ બહુ સારી રીતે ઉજવાયો. ઈદે મિલાદનો સરઘસ મુસ્લિમ ભાઈઓએ વિનંતી કરી અને ચાર વાગે પાંચ વાગ્યા સુધીમાં તો બધું પતી ગયું ને સાંજે બધા શાંતિથી, અમારા પ્રમુખે કીધું તેમ, દર્શન પણ કર્યા છેલ્લે દિવસે. અને એ જ પ્રમાણે આજની ગણેશ ભક્તોને પણ એટલી વિનંતી છે અને મને વિશ્વાસ છે કે એ આ પ્રસંગ બી શાંતિથી પતી જશે. અને હમણાં જ વાત થઈ તેમ કે એક જમાનામાં એવું કહેવાતું કે લિંબાયતના ગણપતિ પૂરા થયા કે નહીં એવી ધાક પોલીસને અને સુરત શહેરની જનતાને રહેતી હતી, એ ધાક હવે નીકળી ગઈ છે. અને ગુજરાતની જનતા, સુરતની જનતા અને ખાસ કરીને લિંબાયતમાં જે વિસ્તારના હિન્દુ મુસ્લિમ ભાઈઓ છે એ લોકો ખૂબ શાંતિપૂર્વક, ખૂબ સૌજન્યપૂર્વક, ભક્તિપૂર્વક આ પ્રસંગ ઉજવે છે. એ માટે હું આ આ ગણેશ ભક્તોને પણ અને મુસ્લિમ ભાઈઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને હું આશા રાખું છું કે આવી જ રીતે ભાઈચારાથી આખા વિસ્તારની જનતા તહેવારો ઉજવે એવી એટલી શુભેચ્છા સાથે જય હિન્દ, જય ભારત.
પંકજ આનંદા તાયડે.
आज गणेश विसर्जन के सभी गणेश भक्तों को खूब खूब शुभकामनाएं। गणेश जी आते हैं और सभी त्यौहार आते हैं, तो यहाँ लिंबायत में और सूरत में यहाँ पे सभी आगेवान, सभी जभी सभी सामाजिक आगेवान, सभी पार्टियों के लीडर यहाँ पर सभी को साथ में रख के गणेश उत्सव हो, ईद हो या कोई भी त्यौहार हो, सभी आनंद से पार पाड़ते हैं। यहाँ पर सूरत के अंदर सूरत कमिश्नर श्री लिंबायत में आज जो गणेश विसर्जन का कार्यक्रम चालू है और सूरत के अंदर जो कार्यक्रम चालू है, पूरे गुजरात के अंदर ये मैसेज दिया जाता है कि सभी समाज एक साथ रहकर सभी कार्यों में आगे रहते हैं। सभी का खूब खूब आभार और सभी गणेश भक्तों को विसर्जन दिन की आज की शुभकामनाएं। जय हिंद, जय भारत, जय जय गरवी गुजरात।